સુરતની સારોલી કુંભારિયા ગામ પાસેના સારથી રેસિડેન્સીમાં રહેતી મધ્યપ્રદેશની 19 વર્ષીય મોડલે 2જી મે 2025એ ફાંસો ખાઈ Apઘાત કરી લીધો હતો. પોલીસે Apઘાત પાછળનું કારણ જાણવા વિવિધ દિશામાં તપાસ હાથ ધરી હતી.
મોડલ પાસેથી મળેલી અરજીમાં શું લખેલું છે? હું સુખપ્રીત સંધુ, હું સુરતમાં મુખ્ય મોડલિંગ એજન્સીમાં મોડેલ તરીકે કામ કરતી હતી. ત્યાં 6ઠ્ઠી ઓગસ્ટે મારી મુલાકાત એક છોકરા મહેન્દ્ર રાજપૂત સાથે થઈ. અમે સારા મિત્રો બની ગયા અને અમે લિવ ઇન રિલેશનશીપમાં રહેવા લાગ્યા હતા. લગભગ એક મહિના પછી તેણે મને ત્રાસ આપવાનું શરૂ કર્યું. હું તેનાથી નારાજ થઈ ગઈ અને તેને છોડી દીધો, પરંતુ તે મને સતત બ્લેકમેલ કરતો હતો. મારા અંગત ફોટો ઇન્ટરનેટ પર અપલોડ કરીશ, જાનથી મારી નાખવાની ધમકીઓ, અપશબ્દો વગેરે, અને આ બહાને તે મને બ્લેકમેલ કરતો રહ્યો. 19 ડિસેમ્બરના રોજ તેણે મને તેના ફ્લેટ પર બોલાવી અને એક દિવસ સુધી ગોંધી રાખી અને મારા હાથ પગમાં બ્લેડના ઘા માર્યા અને મારપીટ કરી હતી. મારા પગમાં ડામ આપ્યા હતા. હું ત્યાંથી ભાગીને મારા ઘરે આવી હતી. આ બધા પછી તેણે મને ધમકી આપવાનું શરૂ કર્યું, જો મેં આ વાત કોઈને કહી તો જાનથી મારી નાખીશ અને તારા અંગત ફોટો ઇન્ટરનેટ પર અપલોડ કરી દઈશ. તેણે મને આત્મહત્યા કરવા માટે ઉશ્કેરી હતી. મધ્યપ્રદેશના શિવપુરી ખાતે રહેતી 19 વર્ષીય મોડેલ સુખપ્રીત કૌર એપ્રિલના એન્ડમાં surat આવી હતી. સુરતમાં સારોલી વિસ્તારમાં આવેલા કુંભારિયા ગામના સારથી કોમ્પ્લેક્ષના એક રૂમમાં પોતાની ત્રણ બહેનપણીઓ સાથે રહેતી હતી. સુરતમાં મોડલિંગ કામ અર્થે આવેલી સુખપ્રીત કૌરે ગત 2જી મે 2025ના રોજ ઘરમાં એકલી હતી, તે દરમિયાન પંખાના હૂક સાથે દુપટ્ટો બાંધી ગળે ફાંસો ખાઈ લીધો હતો. પોતાની બહેનપણીઓ જ્યારે રૂમ પર આવી ત્યારે સુખપ્રીતે દરવાજો નહીં ખોલતા તેમની બહેનપણીઓએ પડોશીઓને બોલાવી દરવાજો તોડ્યો હતો. દરમિયાન સુખપ્રીત લટકતી અવસ્થામાં જોવા મળી હતી. સુખપ્રીતની આત્મહત્યાને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. ઘટનાના 18 દિવસ બાદ પિતા મધ્યપ્રદેશથી surat આવ્યા હતા. તેમણે દીકરી સુખપ્રીતના સામાનમાંથી એક અરજી મળી આવી હતી, જેમાં તમામ હકીકત જાણીને સારોલી પોલીસમાં ડિંડોલી વિસ્તારમાં રહેતા મહેન્દ્ર રાજપૂત નામના યુવક વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. હાલ સારોલી પોલીસ દ્વારા મહેન્દ્રને પકડી પાડવાની દિશામાં ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.